જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે લાકડી બેલેન્સ, બરાબર? આ ગેમ કઈ રીતે રમવાની છે હું તમને સમજાવી દઉં કે પહેલા તો સીધો હાથ રાખવાનો, બરાબર? અને સીધા હાથથી આ રીતની લાકડી મેળવાની છે અને આ ગેમ ટાઈમિંગ ઉપર રમાશે, બરાબર? ઓમ સીધો હાથ રાખવાનો અને કુણી વચ્ચે બેન્ડ ના થવી જોઈએ, વળવી ના જોઈએ. હાથ સીધો ને સીધો રાખવાનો, ઓમ ને ઓમ. જો ઓમ જાહે, ઓમ જાહે, હાથ સીધો રહેવો જોઈએ ટૂંકમાં. જો લગી રે હાથ વળશે તો હીરો આઉટ, બરાબર?
અને ઇનામ કહી દો.
ઇનામ. ત્રણ નંબર પાડવાના છે, પહેલો, બીજો ને ત્રીજો. પહેલા નંબરને 500 રૂપિયા, બીજા નંબરને 200 રૂપિયા, ત્રીજા નંબરને 100 રૂપિયા. તો બધા તૈયાર છો? તૈયાર. કિશન આઈ જા પહેલો.
કિશન, આ જીતો હો.
હા, જીતો.
ઉભો રહો.
વહેલા ખબર પડી જાય, દોડશી બધા.
રેડી?
જીતો જીતો, હજી કાચ જીતો.
એમ તો
આ પછી જીતો કરી દેજે.
ચલો હેડો, રેડી, સ્ટાર્ટ. 3 સેકન્ડ.
3 સેકન્ડ, 3 સેકન્ડ કિશન.
રાકાઈ જાય.
રાખો આવ્યો છે.
વચ્ચે ઉભો રહો, વચ્ચે.
ઓગળી જીતી, ઓગળી જીતી.
લેડો, રેડી? ઓગળી સીધી રાખો થોડી.
પછી જીતી કરી દેજે લાકડી મેલ્યા પછી.
ચલો, સ્ટાર્ટ.
હા, હવે મજા આવશે.
અલ્યા યાર, આ તો યાર હવે સોટી જાય.
ના સોટાય લે, બધા ના સોટાય, ચિંતા ના કર. એ દોડવા માંડ્યો તો તાણ મજા આવી ગઈ, જોરદાર કહેવાય.
11 સેકન્ડ.
11 સેકન્ડ.
રાકા હાલી ગયો તો કે રોજ અમે.
જે આ દોડે ને એમાં ઘણી મજા આવે.
ઉભા રહો હવે, વાઘુબા આયા છે.
હવે વાઘુબા આયા છે. વાઘુબા, કેટલા સેકન્ડ?
સેકન્ડ નહીં, મિનિટ.
મિનિટ. મિનિટ ને 11 સેકન્ડ સુધી પહોંચ્યું છે.
આપણે મિનિટો ગણી.
મિનિટો ગણવાની.
5 minute final. ચલો, રેડી?
હા, જીતો, હા, જીતો, હા, એવી રીતે.
Ready, start.
Comedy, comedy, comedy. વાહ ભાઈ વાહ. ભાવ તું છેટો રહેજે.
4 સેકન્ડ.
4 સેકન્ડ, 4 સેકન્ડ. અલ્યા જીજ્જો, એ જીજ્જો.
ઓમો રાઉન્ડ ફિગર સેકન્ડ જ ગણવાના હો આપણે, કારણ કે 4, 5 એ રીતના, ઉપરનું નહીં ગણવાનું.
હા? સ્ટોપ કર, સ્ટોપ કરી. બરોબર બરોબર.
ચલો, રેડી?
રેડી. ભાવ તું છેટો રહેજો.
મારે એવું થાય.
લાકડી મેલીને આ જીતો કરી દેવાનું.
રેડી?
લાકડી મેલીને પછી જીતો કરી દેવાનું.
સ્ટાર્ટ.
કર જીતો. આવ. કેટલી સેકન્ડ?
3 સેકન્ડ લખજો બળુબા.
3 સેકન્ડ.
લેટ બંધ થયું એટલે હો, 3 સેકન્ડ હતા, મેં જોયા હતા.
એટલે અમે એટલી બધી રાજી તો 4 સેકન્ડ જ થયા મને સીધી પડતી કરી તો 3 સેકન્ડ.
તોય ભાઈ રાખો જીતમાં કહેવાય. હાલ હાલ રાખો પહેલા નંબરે છે, એટલે તોય સારું કહેવાય, 11 સેકન્ડ સુધી ટચો.
હા, સીધો. રેડી?
લાલભાઈ આયા છે.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જીત્યો જીત્યો.
અરે વાહ! નહીં નહીં, હેડો.
હા.
11 સેકન્ડ.
હા, 11.21 કરજે.
11 સેકન્ડ.
પેલા પોઈન્ટ ખબર ઉપલા નહીં ગણો તો 11 એટલે જ.
તો મને ખબર હે, 11.42.
પોઈન્ટ અત્યારે ખબર નહીં.
આ તો અમે બે ફેર ફેર આવી જાવ અમે. 11 11.
બાપુજી આયા છે. અભી કેટલા સેકન્ડ? કેટલા સેકન્ડ?
1 મિનિટ.
જીતવાનું છે ને?
જીતવાનું, જીતવાનું.
રેડી?
રેડી.
આ જીતો, આ જીતો.
હા, એ તો પછી કરું ને.
હા, પછી જીતો કરી દેજે.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, શેટા રહેજો, શેટા રહેજો.
શાબાશ.
હાથ વળવો ના જુઓ, ખાલી સેકન્ડ બતાવી દેજે મન.
બધાથી આગળ, બધાથી.
બધા શેટા રહેજો, વાગશે.
15, 15 સેકન્ડ. અરે 20.
એ, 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 એ. કેટલા સેકન્ડ છે?
25 સેકન્ડમાં થોડું ઓછું રહી ગયું. 24 સેકન્ડ, 24 પોઈન્ટ 24.59 એટલે.
24.59 એટલે. પોઈન્ટ લખવાના હો, પોઈન્ટ એ મોણો જીતે.
42 હતું મારે.
11.42 અને લાલભાનું કરી દે 11.21. 11.21 બરાબર. હવે પોઈન્ટ લખી હું કહેવાય જાય.
રેડી?
Ready ready. હાલો, ભૂપતજી આયા છે હવે.
ઓમ મજા આવે હો.
તમને ફાવે એમ.
આ જીતો લગીને વળશે ને તો આઉટ ગણા હે. ઓય, હા, પેલા રાખ, પછી જીધો કરી દેજે સુબાનો. પેલા ગમે તે રાખીને સેટિંગ કરીને લાકડી પછી જીધો કરી દેવાનો. લ્યો, રેડી?
રેડી.
રેડી.
સ્ટાર્ટ.
હાથ વાળે દે, વાળે દે, વાળે દે. ઉપર હવે ફેરથી લે, ફેરથી લે. આખો હાથ જીધો આમ લગીને વળવું ના જુઓ. તો એ લાકડી તો પડી ગઈ હતી, હાથ એવો હતો તોય.
ચલો.
હા, એમ આ લાકડી પડશે તારી હો. બસ. હા, રેડી રેડી.
સ્ટાર્ટ.
હે હે હે, વાહ ભાઈ વાહ. કેટલા સેકન્ડ?
3.99.
3 સેકન્ડ જ.
હાલમાં બધા કરી દે આગેલું, પણ હજુ માણસો પડ્યા એ વાઘુબા બાકી.
વાઘુબા જાય.
તો હજુ તો આ રે ને યાર બધા.
વિપુલ ખરો.
હાલ ભાઈ અભી
હેલો.
જોરદાર ના મારી હાથ પહેલથી
ચલો, રેડી, સ્ટાર્ટ.
જીત એ વળી ગયો, વળી ગયો, આઉટ આઉટ. સેકન્ડ વળી ગયો એટલેથી ગણજે, 3 સેકન્ડ.
બસ, એક બે સેકન્ડ કરી દઈએ.
ના ભરત, એવું નહીં, હાર નહીં માનવાની કોઈ દાડો.
હેલો હેલો.
વાગશે હો, લાકડી હો રાખજો, લાકડી વાગશે.
ચલો, રેડી, સ્ટાર્ટ.
આ જીધો, આ જીધો વાળો હાથ, હાથ ને, હા બસ, જીધો જીધો. કુણી ના વળવી જુઓ.
વળી ગઈ.
ફેરથી સ્ટાર્ટ કર. કુણી ઓમ ને ઓમ જ હાથ સેજ ઓમ થયો ને તો આઉટ.
સીધી.
પડવા દેવાની, હાથ ઓમ નહીં.
હેલો.
પહેલી તું ગોઠવતી વખત ચાલજે, પણ પછી જીધો જ હાથ.
ચલો.
હવે જીધો એકદમ ટટ્ટાર હાથ કરી દેજે.
સ્ટાર્ટ.
હા, એવી રીત બરાબર. Ready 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 ready. કેટલા સેકન્ડ? હા.
7 સેકન્ડ.
7 સેકન્ડ. તો વળે 5 સેકન્ડ લખજે.
ચમ 5 સેકન્ડ?
પાંચ જ થઈ.
સેકન્ડ વળી જઈ હતી.
એનાથી વચ્ચે વળી ગયો તાર.
હેલો ભાઈ.
તો સારું કહેવાય ભરત, 3 સેકન્ડ વાળા જ છે ખાલી. જીતમાં ભાઈ અભિક જ સાલ. હા, ના, એ અભિક જ.
અલ્યા ભરતજી બીજા નંબરેથી હાલ યાર.
કોણ?
અલ્યા હવે બીજા નંબર.
11 વાળા છે.
બેન મેચ થવાની નહીં.
આયા જમણો રહેશે ને ડાવળી. Hello, start. પતી ગયું.
પટી ગયો, પટી ગયો.
2 સેકન્ડ.
2 સેકન્ડ વિનુબાના. હાથ જીતો યા કુયા, ખાલી ઓમ ની ઓમ હાથ જીતો.
અરે આયો.
સેજ વળવો ના જોવે.
હેલો.
આપણે એટલું ખબર કે કુણી ના વળવી જોવે.
સ્ટાર્ટ.
જીતો હાથ. હા, રેડી રેડી રેડી, જોરદાર. વાહ ભાઈ વાહ, મહેન્દ્રજી વાહ, બેલેન્સ તમારું, વાહ વાહ ભાઈ વાહ.
8 સેકન્ડ.
હા.
8.85.
જોરદાર.
8.85.
અલે તમે કૂદી જાઓ તમને વંડો.
કોણ રહ્યો હવે? સંજયલાલ, સંજયન.
એક બાકી છે.
હું બાચી હું નજીક તો સંજય બાચી, હું બાચી, હા ભાવેશ બાચી.
બે બાકી.
બીકે બાચી હે.
આઈ જાઓ, વારા પરથી આવી જાઓ.
વાઘોબા હો રાખજો, લાકડી વાગશે.
લો હેલો, રેડી.
કિશન, એ ચેડે ઉભો રહે એટલે લાકડી સુબાની આમ પકડી રાખવાની વાઘ.
સ્ટાર્ટ કરો એટલે તરત સીધો, બરાબર.
અરે.
સ્ટાર્ટ. બે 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 બે.
બાર નહીં કીધું, 2 સેકન્ડ આવી. હવે કોણ આવે? ચલો ભાઈ, આવી જાઓ. બળવા, તમે આ સાઈડ આવી જાઓ.
દાડ.
રેડી ભાઈ?
ભાઈ, હાથ જોયા કરજો બધા.
રેડી થાય એટલે મને કહેજો.
હાથ વળશે ને તો ડબલ દાવ નહીં મળે હવે તને.
અરે, બધાના આલ્યા મને.
ઓ હવે મળશે, મળશે, મળશે. ચલો.
રેડી?
Ready, ready.
Start.
વાહ ભાઈ વાહ.
તો ભાવેશને હાથ વળી ગયો તો બરાબર, તો આપણે ફેરથી ચાન્સ આલ્યો છે. હેલો.
ભૂલથી વળ્યો તો.
Ready, start.
લે, આ લઈ ગયો, આ લઈ ગયો. લે.
સેકન્ડ.
એ બરોબર બરોબર. ચલા થયા?
18.
બતાવો.
એટલે આની અંદર મારે ચેડથી કરી, બાકી 18.
હા, કશો વાંધો 18 સેકન્ડ વાઘુબા લખી દો.
18 આટલા લાકડી આટલા.
બલ્લુભાઈ, આવી જાઓ, હેડો.
હા, બીજો નંબર ભાવ.
હાથ સીધો જ રાખવાનો.
હોવે.
હા, સીધો કરો. હા ભાઈ, કરી દેજો બરોબર. રેડી?
બોર હાલ નહીં. રેડી.
સ્ટાર્ટ.
વાહ.
3 સેકન્ડ.
લ્યા.
3 સેકન્ડ.
લે બળુબા, હેડો, હું આવું.
હવે ડીકે આવે માઈ ભાઈ, આ છેલ્લે જીતવા.
My ભાઈ. માહી ભાઈ આ જીતી જ જાહે યાર.
1.5 સેકન્ડ, 1.5 સેકન્ડ, 1.5 સેકન્ડ લેશે આપણો.
લે ચાલો.
હાથ જ નહીં ખેંચાય.
મારે એવું થતું હતું. પાછે ભરાઈ ગયો.
ચલો.
રેડી?
રેડી.
ચલો ભાઈ, સ્ટાર્ટ.
હા.
3, 3.5 સેકન્ડ એટલે 4 સેકન્ડ. 3, 3.
અલ્યા પણ હું નહીં તો લાકડી ખેંચી જાય આગળ આગળ તું.
3 સેકન્ડ.
પેલા લીલાજી રીટેક આલજો એક. આ ભાઈ લીલાજી કે ભાઈ ઓને સંજન એના હાથ વળી ગયો તો તેને એવું લાગે ના કે પેલું જેમ કે ભાવેશ ના આલ્યો એટલે એને રીટેક આલવો પડે.
સહી.
એનો હાથ વળ્યો, બીજાને કોઈ નતો વળ્યો. હાથ જીતો કહી દે, હાથ જીતો કહી દે. હા, એ ભાઈ તારા જોવાનું, પણ હવે વળવો ના જોવા તો તારે રીટેક આલ્યો કે તાર હાથ વળી ગયો તો ભૂલમાં એમ.
રેડી, સ્ટાર્ટ.
હાથ જીતો.
ચોટી ચોટી.
18 સેકન્ડ.
હાલવો પડે કારણ કે એ રીતનું.
17 સેકન્ડ ભાઈ.
17 સેકન્ડ.
17 સેકન્ડ. લે હવે કેટલા નંબર છે એમ કરજો.
17 સેકન્ડ. જો પહેલો નંબર છે ભાવ, બરાબર?
પેલો હું હશું યાર.
અરે અભી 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 અભી.
અભી.
પહેલો નંબર છે. આગળ આગળ કરી દે, એકડો કરી દે.
એક મિનિટ.
અભિષેક એક કરી દે.
ના, પહેલો નંબર તો ભાવેશ ના હોવો જોઈએ.
ના, ભાવાને
કેટલી સેકન્ડ?
બીજો.
ભાવને 18.
એ બગડો કરી દે ઈ.
પેલો ત્રીજો નંબર હતો મને લાગે સંજય.
સંજય ત્રીજો નંબર.
સંજય ત્રીજો.
18.
17.
17, હા.
રેડી.
ત્રીજો ભરે સેકન્ડ લખવું હોય 24.
24. 25 25 હતો, 24.29, 25 સેકન્ડ. 59.
59, 18, 17.
રેડી.
ત્રણ જણા વિજેતા છે. અભિષેક પહેલો નંબર, ભાવેશ બીજો નંબર અને ત્રીજો નંબર સંજય, બરાબર?
ઇનામ આલજો.
જીતી ગયા.
ના, રીટેક આલ્યા જેવો હતો, કારણ કે આપણે ભાવેશને રીટેક આલ્યો ને તને, કારણ કે તારે હાથ વળી ગયો હતો. એટલે પછી આપણે એમાં અન્યાય ના ચાલે.
લો ભાઈ, પહેલો નંબર કોણ?
મો 500, 25 સેકન્ડ, 25 સેકન્ડ ના 500.
અભિષેક બીજો નંબર, ભાવેશ.
ભાવેશ ત્રીજો નંબર, પેલો સંજય.
સંજય, લ્યો.
ત્રણે જણા ઇનામ મળી ગયા ને?
તો ત્રણ જણા જીત્યા હતા, બરાબર? એને ઇનામ આલી દીધું છે આપણે. તો આ વિડીયો વેકન પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.